હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત માટે અને ક્યારે પણ તમે ખાઈ શકો એવી સરસ એનર્જીદાયક અને ટેસ્ટી એવી રેસીપી બનાવીશું. સીતાફળની આપણે રબડી બનાવીશું. એના માટે મેં અહીંયા આ રીતે ડ્રાયફ્રૂટવાળી સરસ મજાની સીતાફળની રબડી છે, જેને તમે ગરબા કરીને આવીને પણ એન્જોય કરી શકો છો અને જતી વખતે પણ તમે એનો ટેસ્ટ લઈ શકો છો, જેથી તમને ખૂબ જ એનર્જી ફીલ થશે અને તમે એને આ રીતે સર્વ કરી શકો છો. તો સરસ મજાની સીતાફળની રબડી બનાવવા માટે મેં અહીંયા 1 લીટર જેટલું ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. દૂધને લો ફ્લેમ ઉપર આ રીતે ગરમ કરવાનું છે અને આ રીતે ચમચાને સતત ચલાવ્યા કરવાનું છે. આજુબાજુનું જે દૂધ છે એ સરસ રીતે આ રીતે એને આપણે સાઈડ પર કરતું જવાનું છે, એને ઉકાળીને આ રીતે, અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને આ રીતે 15થી 20 મિનિટ સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. અને ત્યાર પછી આ દૂધને હું ઠંડુ કરવા મૂકી દઈશ. આ રીતે એને આપણે ઠંડુ થવા દઈશું અને દૂધ ગરમ હોય ત્યારે આપણે એમાં ખાંડ નાખી દેવાની છે. 3 ચમચી ખાંડ એડ કરી છે. હવે આ દૂધને અહીંયા પંખા નીચે ઠંડુ કરવા મૂક્યું છે. તમે જોઈ શકો છો કે દૂધ સરસ મજાનું ઘટ થઈ ગયું છે અને આ રીતે ત્યાર પછી આપણે અહીંયા સીતાફળનો પલ્પ નીકાળી લઈએ આ રીતે. તો તમે જોઈ શકો છો આ રીતે મોટા સીતાફળ આપણે લેવાના છે, જેથી એમાંથી આપણને સારા એવા પ્રમાણમાં એની પ્યુરી મળી રહે. આ રીતે સીતાફળના આપણે બે ભાગ કરી દેવાના છે અને એક ચમચી વડે આ રીતે સ્કૂપ કરી અને આ રીતે એનો બધો જ પાર્ટ છે આ રીતે આપણે એને બહાર કાઢી લેશું. આ રીતે એક બાઉલમાં તમે જોઈ શકો છો કે સરસ મજાના આ રીતે સીતાફળનો આ રીતે પલ્પ બધો જ બહાર નીકળી જશે. હવે આપણે આ રીતે બેઉ જે સીતાફળના પાર્ટ છે બંને સીતાફળમાંથી આ રીતે આપણે નીકાળી દઈશું. તમને એમ થશે કે આમાં તો બી બધા છે કઈ રીતે, પણ આ ખૂબ જ આસાન છે. આ રીતે આપણે બધો જ પાર્ટ હવે બહાર કાઢી લીધો. ત્યાર પછી હું અહીંયા એમાંથી જે બિયા છે આપણે એને પણ કરવાના છે. આપણે છાલવાળો પાર્ટ કોઈ હોય તો એને આપણે નીકાળી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક આ ગળણી લીધી છે આવી રીતે, અને આ રીતે તમે ચમચી વડે આ રીતે મેશ કરતું જવાનું છે. તમે ઈચ્છો તો હાથ વડે પણ કરી શકો છો. આ રીતે સ્પૂન વડે આ રીતે મેશ કરવાથી તમે જોઈ શકશો કે પ્યુરી છે એ બધી નીચે પડશે. આ રીતે આપણા જે બાઉલ છે એમાં આ રીતે બેઉ સીતાફળના પાર્ટમાંથી આપણે કાઢી લેશું. અત્યારે આપણે થોડું કડાકૂટવાળું કામ લાગશે, પરંતુ જ્યારે તમે આ રીતે બી પણ નીકળી જશે તમે જોશો, પરંતુ જ્યારે આ રબડીનો તમે ટેસ્ટ કરશો ત્યારે તમને બહુ જ આનંદ આવશે. આ રીતે ત્યાર પછી મેં કાજુ એડ કર્યા છે. હવે આપણે એને આ રબડીમાં સીતાફળની પ્યુરી છે એને આપણે એમાં એડ કરવાની છે અને આપણે એને ઠંડુ કરવા માટે ફ્રીજમાં મૂકી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે 2 કલાક પછી એને આપણે બહાર કાઢીશું. આ રીતે કાજુ અને બધા ડ્રાયફ્રૂટ એમાં એડ કરી દીધા છે. હવે આ પ્યુરીને આ રીતે સરસ મજાની આપણે આ રીતે હલાવીને આપણે એને મૂકી દઈશું સાઈડ પર. આ રીતે ફ્રીજમાં તમે જોઈ શકો છો 2 કલાક સુધી આપણે રાખવાની છે, જેથી ઠંડી થઈ જાય. હવે આપણી આ રબડી આ રીતે સરસ મજાની તૈયાર છે. તમે જોઈ શકો છો એ ઘટ થઈ ગયેલી છે ખૂબ જ. હવે આપણે એને સર્વ કરી લઈ. તો આ રીતે કોઈ પણ બાઉલમાં કે કેમાં તમને જેમાં પણ સર્વ કરવી હોય આ રીતે તમે સર્વ કરી શકો છો.
આ રીતે સરસ મજાની ડ્રાયફ્રૂટ અને અંદર સીતાફળના ટુકડાનો ટેસ્ટ તમને આવશે અને તમે ઉપર પિસ્તાની કતરણ અને બદામની કતરણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આ સીતાફળની રેસીપી બનાવવાની રેસીપી તમને કેવી લાગી, બસ રબડી બનાવવાની, ચોક્કસથી કમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.